આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, એટલે તરત જ એનું રાજીનામું અમે લઈ લીધેલું. એ બેનને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ બેનને આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું સરકારી, અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મેં મારો સ્પષ્ટ અભિપ્રાય ઉપર આપ્યો કે આ ખેડૂતે નથી કે બેંકની અંદર કોઈ મંડળીના પ્રતિનિધિ નથી, એટલે ન બનવાને કારણે મને બદનામ કરવા અત્યારે આ કાવતરું કરી રહ્યા છે. ત્યારે આનો જવાબ પણ ટૂંક સમયમાં જ મારા વકીલ દ્વારા હું નોટિસ આપીને એમની પાસેથી ખુલાસો માગીશ.
આક્ષેપ નથી ભાઈ, એ સત્ય હકીકત છે. એ કહે છે કે ભારતીબેનને દુખે પેટ અને કૂટે માથું, તો એ જરૂર સતીશભાઈને પડે, ભારતીબેનને ના પડે, કારણ કે ભારતીબેન સત્ય ઉપર ચાલવાવાળા માણસ છે, એટલે એ ના પડે. આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, એ કહે છે કે હું કાર્યકર નથી, તો એમને મને પ્રભારી કેવી રીતે બનાવી હતી? બરાબર? એ કહે છે ભૂલથી બનાવી દીધા, તો શું જિલ્લા પ્રમુખ એટલે તમે જ સાબિત કરો છો કે તમને જિલ્લા પ્રમુખ તરીકે તમારામાં કોઈ આવડત જ નથી. તમે આવી ભૂલ, આવી નાની ભૂલો કરો છો કે જે કાર્યકર જ નથી એને તમે પ્રભારી બનાવી દો છો, તો આ તો તમે જ તમારી જાતને પ્રૂવ કરી દીધી કે તમારામાં કાર્યક્ષમતા નથી, તમારામાં કાવા દાવાની જ કૂટનીતિ ભરેલી છે, તમારામાં કાર્યક્ષમતા નથી, એ તમે પુરવાર કરી દીધું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.